નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં આપણે ઇન્ડિયા ગઠબંધનની બેઠક સફળ રીતે નરેન્દ્ર મોદીની સરકારને સંસદમાં ઘેરવા માટે એક સૂર સાથે લગભગ સંપન્ન થઈ એમ કહી શકાય, એના પર ચર્ચા કરીશું. સારું થયું કે અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે અને ભારતીય જનતા પાર્ટીના લાભાર્થે એ કોંગ્રેસને પરાસ્ત કરવા માટે વિવિધ રાજ્યોમાં પોતાનો ફેલાવો કરવાની કોશિશ કરે છે એવું એણે સ્વીકાર્યું અને એ ઇન્ડિયા ગઠબંધનમાંથી નીકળી ગઈ. રાહુલ ગાંધીએ કોશિશ ખૂબ કરી, અરવિંદ કેજરીવાલ સાથે ચર્ચા કરી, પરંતુ અરવિંદ કેજરીવાલ નો રિમોટ એ નરેન્દ્ર મોદીની પાસે છે. ઘણા બધા કેસીસ છે, ફરીને જેલમાં જવાનો વારો આવે એમ છે. પંજાબ સરકાર પણ નરેન્દ્ર મોદીના નિશાના ઉપર છે. ત્યારે રહી સહી બાજી સાચવી લેવા માટે અને પોતાની રક્ષા માટે અરવિંદ કેજરીવાલ એમણે સંજયની મારફત જાહેરાત કરાવી કે ઇન્ડિયા ગઠબંધનમાંથી અમે નીકળી જઈએ છીએ. ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના નેતાઓ, એના વ્યૂહકારો, એમણે કોશિશ બહુ કરી જોઈ. ઉદ્ધવ ઠાકરેને પણ લાલચ આપી જોઈ કે એકનાથ શિંદેને અમે બાજુએ સારવા માટે તૈયાર છીએ, તમે ભારતીય જનતા પાર્ટી સાથેની સરકારમાં આવી જાઓ અને આપણે ગઈ ગુજરી ભૂલી જઈએ. ઇન્ડિયા ગઠબંધનમાંથી કોંગ્રેસને માટે જે જે ટેકેદાર પક્ષો છે અથવા તો જે ઇન્ડિયા ગઠબંધનના સભ્ય પક્ષો છે એ લોકોને તોડવાની કોશિશમાં ઉદ્ધવ ઠાકરેને આ ઓફર કરાઈ. શરદ પવાર પણ ઢચુપચુ હતા એવું લાગતું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીની ઓપરેશન લોટસની નીતિ કમસે કમ આ સંસદનું સત્ર સોમવારથી જ્યારે શરૂ થાય છે અને સરકાર જ્યારે સાંકળે લેવામાં આવે એવા સંજોગો છે, સરકાર પાસે કેટલાક જવાબો નથી અને એવા સંજોગોની અંદર ઇન્ડિયા ગઠબંધન સંગઠિત રહ્યું છે અને એક સુરથી એણે નક્કી કર્યું છે કે પહેલગામથી માંડીને ઓપરેશન સિંદૂરથી માંડીને ડોનાલ્ડ ટ્રમ્પના વારંવારના ઉચ્ચારણો કે પોતે બંને દેશો વચ્ચે સમાધાન કરાવ્યું અને સંઘર્ષ વિરામ કરાવ્યો, એ લગભગ 2 ડઝન વખત એમણે જે કહ્યું છે એનો જવાબ મોદીએ આપવો પડે એવી નીતિ રીતિ, એવી વ્યૂહરચના આજે આ ઇન્ડિયા ગઠબંધનની ઓનલાઈન મિટિંગમાં ઘડાઈ હતી. મોડું થઈ રહ્યું હતું, મિટિંગ લાંબી ચાલી રહી હતી, એટલે કોંગ્રેસના નેતા પ્રમોદ તિવારીએ પત્રકારોને બહાર આવીને જે માહિતી આપી એ માહિતીમાં બહુ સ્પષ્ટપણે એમણે આ બધા મુદ્દાઓનો ઉલ્લેખ કર્યો અને ઇન્ડિયા ગઠબંધન તરફથી ખાસ કરીને બિહારમાં જે રીતે લાખો મતદાતાઓ ને નામ એમના મતદાર યાદીમાંથી કાપી નાખવાની જે કોશિશ ઇલેક્શન કમિશન તરફથી થઈ રહી છે, સર્વોચ્ચ અદાલત સુપ્રીમ કોર્ટ એની સલાહ છતાં એ બતાવે છે કે નરેન્દ્ર મોદીના ગ્રહો એ હવે મને લાગે છે કે એમના કરિશ્માને ઓસરવા ભણી લઈ જઈ રહ્યા છે અને બિહાર કોઈ પણ ભોગે જીતવા માટે એ કંઈ પણ કરવા માટે તૈયાર છે, પણ સામે ઇન્ડિયા ગઠબંધન પણ એટલી જ આક્રમક ભૂમિકામાં હોય એવું દેખાય છે. એમાં ઇન્ડિયા ગઠબંધનમાં જે નથી અને એનડીએમાં જે છે એવા ચંદ્રબાબુ નાયડુએ પણ ચૂંટણી પંચની આ મતદાર યાદીઓની સમીક્ષા કરવાની જે ઝુંબેશ છે એ ઝુંબેશ સામે પણ પ્રશ્નો ઉઠાવ્યા છે અને એ ગમે ત્યારે નરેન્દ્ર મોદીની સરકારને ટેકો પાછો ખેંચી શકે છે, કારણ કે ચંદ્રબાબુ નાયડુ એ એનડીએ સાથે એમણે કાયમ માટે ઘર માંડ્યું હોય એવું તો છે નહીં. અગાઉ પણ એ એમાંથી ફારેક થઈ ગયા હતા અને ફરીને નરેન્દ્ર મોદી એમને પાછા એનડીએમાં લઈ આવ્યા હતા, એ આપણે જાણીએ છીએ. એ કદાચ ઇન્ડિયા ગઠબંધનમાં જોડાય પણ ખરા અને ઇન્ડિયા ગઠબંધનમાં જે પક્ષો છે એમની વચ્ચે ધારો કે ક્યાંક ક્યાંક ચણભણ પણ હોય, ધારો કે સીપીએમ અને કોંગ્રેસ એ કેરેલામાં એ સામસામે લડી રહ્યા છે અને સીપીએમ વિશે ત્યાં જે ઉચ્ચારણો રાહુલ ગાંધીએ સીપીએમની વિચારધારા અને આરએસએસની વિચારધારાના સંદર્ભમાં કર્યા, તો એના વિશે સીપીએમના નેતા બેબીએ રાહુલ ગાંધીની ટીકા કરી છે, પરંતુ બેબી આજની બેઠકમાં, ઓનલાઈન બેઠકમાં હાજર હતા. આજની ઓનલાઈન બેઠકમાં અભિષેક બેનર્જી પણ હાજર હતા. આજની ઓનલાઈન બેઠકમાં તમામ બાકીના જે ઇન્ડિયા ગઠબંધનના જે પક્ષો છે એ તમામ સભ્ય પક્ષો એ સામેલ થયા. ટીએમસી વિશે શંકા હતી, પરંતુ એમણે પણ પેલું ચૂંટણી પંચના જે ખેલ ચાલુ થયા છે નરેન્દ્ર મોદીના કયા ગરા ચૂંટણી પંચના, એટલે આવતા વર્ષે એમને ત્યાં પણ ચૂંટણી છે અને જો મતદાર યાદીઓનું રિવિઝન એમાંથી લાખો કે કરોડો, જેમ કે બિહારમાં એવો એક અંદાજ એવો છે કે 1.5 કરોડ જેટલા મતદારોને મતદાર યાદીમાંથી દૂર કરી દેવામાં આવે અને બીજા મતદારોને ઉમેરી દેવામાં આવે એવું બને. રાહુલ ગાંધીએ તો તમને ખબર છે કે મહારાષ્ટ્રમાં 5 જ મહિનામાં 40 લાખ નવા વોટર્સ એ કઈ રીતે ત્યાંના સત્તાવાળાઓએ, ચૂંટણી પંચે અથવા તો ત્યાંની સરકારે દાખલ કર્યા, એના વિશે તર્કબદ્ધ રીતે ચૂંટણી પંચને પણ લખ્યું, એના દસ્તાવેજો માગ્યા અને એણે આખા દેશને એના સંદર્ભમાં જણાવીને જગાડવાની કોશિશ કરી. હવે આ સંજોગોની અંદર જ્યારે ગોદી મીડિયાની ચેનલો અથવા સોશિયલ મીડિયામાં જે ગોદી મીડિયા છે એ બધાએ જે રીતે બસ હવે તો ઇન્ડિયા ગઠબંધન તૂટી ગયું, તૂટી જવાનું છે, મમતા બેનર્જી આવવાના નથી, એ નારાજ છે, એમનો પક્ષ આવવાનો નથી, અરવિંદ કેજરીવાલ ગયા એટલે હવે છે ને એ નવો મોરચો રચશે, આવી બધી વાતો એમણે જરૂર કરી. પરંતુ આજની બેઠક જે સોનિયા ગાંધીએ બોલાવી હતી એમાં સોનિયા ગાંધી પોતે, રાહુલ ગાંધી પોતે અને બીજા કોંગ્રેસના નેતાઓ તથા તમામ પક્ષોના નેતાઓ એ ઉદ્ધવ ઠાકરે અને સંજય રાઉત એ અથવા તો શરદ પવાર પોતે એ પણ જોડાયા. એટલે જે કશ્મકશ હતી કે જોડાશે કે નહીં જોડાય એવી જે આખો પ્રચાર ગોદી મીડિયામાં કરવામાં આવતો હતો, ગોદી મીડિયા કહો કે ડોગી મીડિયા, એ પ્રચારનો છે ને ફુગ્ગો ફૂટી ગયો છે. તેજસ્વી યાદવે જે મુદ્દાઓ ઉઠાવ્યા છે બિહારના સંદર્ભમાં, રાહુલ ગાંધીએ જે મુદ્દાઓ ઉઠાવ્યા છે બિહારના સંદર્ભમાં, એ મુદ્દાઓ પ્રત્યેક રાજ્યમાં વોટર્સ લિસ્ટને રિવિઝન કરતી વખતે લાખોની સંખ્યામાં જો વોટર્સને કાપી નાખવાના હોય અને ભારતીય જનતા પાર્ટીને પ્રતિકૂળ એવા વોટર્સ એ કાપી નાખવાના હોય, તો પછી મને લાગે છે કે તમામ રાજકીય પક્ષો અને પ્રાદેશિક પક્ષોના પોતાના અસ્તિત્વનો સવાલ ઊભો થાય. એટલે બધાએ આ ઇન્ડિયા ગઠબંધનમાં સંગઠિત રીતે સરકાર સામે લડવું પડે. અને સોમવારથી જ્યારે સંસદનું સત્ર શરૂ થાય છે ત્યારે ફરીને એકવાર નરેન્દ્ર મોદીની વિદેશ યાત્રાઓની ચર્ચા ચાલુ થઈ ગઈ છે. નરેન્દ્ર મોદી કદાચ આવે સંસદમાં, સંસદની બહાર એ મીડિયાવાળાઓને નિવેદન આપે અને પછી પોતાના કક્ષમાં બેસીને એ છે ને સંસદની કાર્યવાહી જુએ એવું પણ બને, કારણ કે સંસદમાં જો જાય તો એમણે જવાબ આપવા પડે કે ટ્રમ્પભાઈ 2 ડઝન વખત એમ કહી ચૂક્યા છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ વિરામ મેં કરાવ્યો છે અને ટ્રેડ ડીલની વાતને મેં આગળ કરીને કરાવ્યો છે, તો એના વિશે પ્રાઇમ મિનિસ્ટર શ્રી આપે શું કહેવું છે? પહેલગામમાં સુરક્ષા કેમ નહોતી? પહેલગામમાં આતંકવાદીઓ કેમ આવીને એ 26 નિર્દોષ લોકોની હત્યા કરીને ગયા અને એ 4 આતંકવાદીઓ એ કોણ? અને જે જ આતંકવાદીઓના ચહેરાઓ એના ચિત્રો રજૂ કરવામાં આવ્યા એ તો પાછળથી તમે કહ્યું કે તો બોગસ હતા, તો પછી સાચા આતંકવાદીઓ કોણ? તમારી ઇન્ટેલિજન્સ શું કરી રહી છે? સુરક્ષા એજન્સીઓ શું કરી રહી છે? અને એમાં તો તમે ઉમર અબ્દુલ્લાની સરકારને દોષ આપી શકો એમ નથી, કારણ કે ગૃહ મંત્રાલય એમની પાસે નથી, પોલીસ એમની પાસે નથી. પોલીસ તો ઉપરથી એમણે છે ને ધારો કે કોઈ જગ્યાએ જવું હોય તો પણ એમને રોકે છે, અને ઘણી વખત તો એવું પણ બને છે કે વાટ ઠેકીને મુખ્યમંત્રીએ એ જવું પડે છે. આ ઉમર અબ્દુલ્લાની સરકાર, કોંગ્રેસ એમાં જોડાઈ નથી, પણ કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સ એ સાથે મળીને ચૂંટણી લડ્યા અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના કેટલાક લોકો જે પ્રકારના ભાંગરા વાટી રહ્યા છે, લશ્કરી દળોની વિરુદ્ધમાં નિવેદનો કરી રહ્યા છે, એ મને લાગે છે કે આખા દેશની સુરક્ષાને જોખમમાં મૂકી રહ્યા હોય એવું આપણને લાગી રહ્યું છે. ચીન સાથેના સંબંધો, ચીને આ ભારતની ગપચાવેલી જમીન એના સંદર્ભમાં અને નરેન્દ્ર મોદીનું શાસન, નરેન્દ્ર મોદીનું મૌન, આ બધું હવે સંસદમાં એ ભાષણ કરવા ઊભા થશે કે કેમ? અને એ 21મીએ સંસદ શરૂ થાય છે. સંસદનું સત્ર ચલાવવું એ સરકારની જવાબદારી હોય છે અને આ હકીકત એ કોંગ્રેસ જ્યારે શાસનમાં હતી ત્યારે પણ એટલી જ સાચી હતી અને એ વખતે ભારતીય જનતા પાર્ટીએ મુખ્ય વિપક્ષ તરીકે પણ સંસદના ની કાર્યવાહીમાં ખલેલ પહોંચાડે અથવા તો મુદ્દાઓ ઉઠાવે તો એ વખતે સંસદની કાર્યવાહી ચલાવવાની જવાબદારી સરકારની જ હતી. એટલે નરેન્દ્ર મોદીના માણસો અત્યારથી કહેવા માંડ્યા છે કે વિપક્ષ સંસદની કાર્યવાહી ચલાવવા નથી દેવા માંગતો, એ પણ છે ને નર્યું જૂઠાણું છે.
માનનીય વડાપ્રધાન ભારતીયો માટે દારૂ અને કારો નું ડીલ કરવા માટે, દારૂ, વિસ્કી, બ્રિટિશ વિસ્કી અને બ્રિટિશ કારો એના માટેનો સોદો કરવા માટે એ બ્રિટન જઈ રહ્યા છે અને 23-24 જુલાઈ એ બ્રિટનમાં રહેશે. મને લાગે છે કે ભારતમાં ઉત્પાદિત દારૂ ઓછો પડતો હશે એટલે વિદેશી દારૂ આપણે ત્યાં આવે, વિસ્કી આવે અને ત્યાંની કારો આવે, એને માટે આપણે ચીનથી તો ટેસ્લાની કારો આવે જ, એ આપણે સમજી શકીએ છીએ, આવવાની ચાલુ એ થઈ ગઈ છે. પરંતુ ભાઈ શ્રી વિદેશનો આંટો મારવા માટેનું ચૂકે કેમ? કારણ કે એટલો સમય એ સંસદ થી દૂર રહી શકે. રાહુલ ગાંધી એમની આંખમાં આંખ નાખીને વિપક્ષના નેતા તરીકે જે સવાલો કરે એના જવાબો આપવા ભારે થઈ પડે, એટલે એ અહીંયાથી વિદેશ યાત્રાનો આખો એમનો પ્લાન બનાવીને બેઠા છે. એવું જ કંઈક 23થી 26, અરે 25થી 26 એ માલદીવ જવાના છે. વિદેશ યાત્રાઓ પણ કેવી સરસ રીતે ગોઠવાઈ રહી છે. એક બાજુ એવો એક આરએસએસ તરફથી એવો એક સંકેત અપાઈ રહ્યો છે કે મોદીએ નિવૃત્ત થવાનું છે. હકીકતમાં એ પણ કેટલું સાચું છે એ ખબર નથી, એ પણ સ્ટન્ટ લાગે છે હવે તો. અને આજે આપણે અગાઉના એપિસોડમાં કહ્યું કે રામ માધવે તો કહ્યું કે સરસંઘ ચાલક મોહન ભાગવતે આ કંઈ મોદીના વિશે તો કહ્યું જ નથી, અને રામ માધવે તો આરએસએસ ના પ્રચારક છે, નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ છે. એમણે તો ઇન્ડિયન એક્સપ્રેસમાં લેખ લખીને આ વાત કહી છે. એટલે કોણ કોને મૂરખ બનાવે છે, જનતાને કોણ મૂરખ બનાવે છે, એ હવે જનતાએ જાગીને જોવાની જરૂર છે, જનતાએ જાગવાની જરૂર છે. અને આપણે આ હકીકતો એટલા માટે કહીએ છીએ કે તમે જાગો, તમારા હિતો જોખમમાં મુકાઈ રહ્યા છે, બંધારણીય અધિકારો જોખમમાં મુકાઈ રહ્યા છે, લોકશાહી અધિકારો જોખમમાં મુકાઈ રહ્યા છે, ત્યારે તમારે જાગવાની જરૂર છે. અને માલદીવ જે ચીનના પ્રભાવ તળે છે એ દેશની મુલાકાતે મારા વડાપ્રધાન 25 અને 26એ જાય છે. એકાદ સપ્તાહ સુધી એ સંસદની કાર્યવાહીથી દૂર રહેશે. સંસદનું સત્ર એ કેટલું ચાલવા દેવામાં આવશે સત્તા પક્ષ તરફથી એ પણ એક પ્રશ્ન છે. અને આમ તો 21 દિવસ ચાલવાની અપેક્ષા હતી, પરંતુ એને છે ને ટૂંકાવી દેવામાં આવે એવી પણ એટલી જ શક્યતા છે, અથવા તો વિપક્ષના જે સંસદ સભ્યો છે એમને સસ્પેન્ડ કરી દેવામાં આવે, કારણ કે આપણે ત્યાં સાગમટે સંસદ સભ્યોને સસ્પેન્ડ કરી દેવાની એક નવી તરા નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન સ્પીકર અને સભાપતિ એટલે કે ઓમ બિરલા અને જયદીપ ધનખડે શરૂ કરેલી છે, એ આપણે જાણીએ છીએ. પણ મને લાગે છે કે આપણે ત્યાં બંધારણ હજુ ચાલે છે, દેશ બંધારણથી ચાલે છે, સુપ્રીમ કોર્ટ બંધારણ પ્રમાણે છે ને નિર્દેશ આપે છે અને આપણી લોકશાહી બચે એટલા માટે આપણે બધાએ જાગતા રહેવાની જરૂર છે. એટલે હું તો એમ કહીશ કે ઇન્ડિયા ગઠબંધન મજબૂત વિપક્ષ તરીકે અત્યારે સંસદમાં લોકોના પ્રશ્નો ઉઠાવે, દેશના પ્રશ્નો ઉઠાવે, કારણ કે દેશની સુરક્ષાનો પ્રશ્ન છે, દેશની પ્રજાના પ્રશ્નો છે અને નરેન્દ્ર મોદી શું કરવા માંગે છે એ જવાબ એમણે જ આપવો પડે. નરેન્દ્ર મોદી એ ભાગેડુ થઈને સંસદમાં ન આવે એ તો ચાલે જ નહીં. તમને ખ્યાલ છે કે એ સર્વપક્ષી બેઠકમાં પણ નથી આવતા, એ સંસદમાં પણ છે ને જવાબ આપવાને બદલે, મુદ્દાસર જવાબ આપવાને બદલે નહેરુથી શરૂ કરીને એ રાજીવ ગાંધી કે રાહુલ ગાંધી સુધી ભાંડવાનું કામ કરે છે. મને લાગે છે એટલા માટે પ્રજાએ એમને વડાપ્રધાન નથી બનાવ્યા એ આપણે સમજી લેવું જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.